Mumbai-Ahmedabad bullet train ના રુટ પર માત્ર એક જ ભૂમિગત એટલે કે underground સ્ટેશન હશે. તેનું કામ અત્યારે ચાલુ છે, તે બની રહ્યું છે અને તે છે બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ મુંબઈનું બુલેટ ટ્રેન સ્ટેશન, જે જમીનથી લગભગ 26 મીટર ઊંડે હશે. ત્રણ માળના આ સ્ટેશનમાં પ્લેટફોર્મ, કોન્કોર્સ અને સર્વિસ ફ્લોર હશે. સ્ટેશનના કામ માટે લગભગ 32 મીટર એટલે લગભગ 100 ફૂટ ઊંડે ખોદકામ કરવામાં આવ્યું છે, જે લગભગ 10 માળની ઊંચાઈ જેટલા મકાન જેટલું થવા જાય છે. આ સ્ટેશન પર છ પ્લેટફોર્મ હશે અને પ્રત્યેક 415 મીટર લાંબુ હશે, જે 16 ડબ્બાવાળી ટ્રેન માટે પર્યાપ્ત છે. વિશ્વ સ્તરના સ્ટેશનનું 76% કામ પૂરું થઈ ચૂક્યું છે અને હાલ ત્રીજા માળનું કામ ચાલુ છે.
बुलेट ट्रेन के ओरिजिन स्टेशन मुंबई का बीकेसी में जो स्टेशन का काम है, बहुत तेजी से काम चल रहा है। साथ ही साथ टनल का काम भी आगे बहुत तेजी से चल रहा है और टनल के आगे महाराष्ट्र पोर्शन में जितना भी काम है वो जमीन मिल जाने के बाद में बहुत स्पीड से काम चल रहा है। मल्टी स्टोरी बिल्डिंग इसके ऊपर बनेगी और B3, B2, B1 तीन बेसमेंट है। B3 में गाड़ियां रहेंगी, B2 में ऑपरेशनल वर्क रहेगा और B1 और ग्राउंड लेवल पे आके पैसेंजर्स स्टेशन के अंदर एंटर होएंगे। एक बहुत ही वर्ल्ड क्लास स्टेशन का काम चल रहा है।
સ્ટેશનમાં પ્રવેશ અને નિકાસ માટેની યોજના એવી રીતે બનાવાઈ છે કે એક પ્રવેશ અને નિકાસ મેટ્રો લાઇન 2Bની નજીક મેટ્રો સ્ટેશન સુધી પહોંચવા માટેનો હશે, જ્યારે બીજો પ્રવેશ અને નિકાસ એમટીએનએલ ભવન તરફ પહોંચવા માટેનો હશે. અત્યાર સુધી જે 14.2 લાખ ક્યુબિક મીટરનું કામ થઈ ચૂક્યું છે, તેમાં 17.72 લાખ ઘન મીટરથી વધુ માટી ખોદી કઢાઈ છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે શનિવાર 3જી મેના દિવસે આ સ્થળની મુલાકાત લીધી.